ચાલો, welcome friends, welcome to TET TAT A E I by Book Bird એજ્યુકેશનમાં હું આનંદ પટેલ તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ચાલો, લિંકને મિત્રો પહેલાં ગ્રુપ સર્કલની અંદર શેર કરી દો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થી મિત્રો લાઈવ સેશનની અંદર જોડાઈ જાય ભાઈ. ચાલો, તો આજે આપણે થોડીક ઇન્ફોર્મેશન નોટિફિકેશન આવી છે એની ચર્ચા કરવાના છીએ ભાઈ, ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરીવાળા ઉમેદવારો માટે. ચાલો, લિંકને પહેલાં ગ્રુપ સર્કલની અંદર શેર કરી દઈએ. અમુક અમુક મિત્રો તમે પણ જલ્દીથી તમારા ગ્રુપ સર્કલની અંદર શેર કરી દો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થી મિત્રો લાઈવ સેશન સાથે જોડાઈ જાય ભાઈ. ચાલો, ટાટ સેકન્ડરી, ટાટ હાયર સેકન્ડરીવાળા ઉમેદવારો માટે પણ સમાચાર આવ્યા છે ભાઈ, તો એની પણ ચર્ચા કરવાના છીએ આપણે જોડે. ચાલો, તો ચાલો લાઈવ આવી જજો મિત્રો ફટાફટ. શું કહીએ છીએ કે ટેટ અને ટાટ બંને ઉમેદવારો માટે આજે સારા સમાચાર આવી ગયા છે ભાઈ. હા ના, ચાલો, તો શું છે ભાઈ સારા સમાચાર એની વાત કરીએ તો સૌથી પહેલાં ટેટ વનવાળા ઉમેદવારો માટેની વાત કરી લઈએ ભાઈ. હા ના, જેમની એકવીસ ડિસેમ્બરે પરીક્ષા છે. ક્યારે પરીક્ષા છે ભાઈ? એકવીસ ડિસેમ્બરે પરીક્ષા છે. ચાલો, તો એકવીસ ડિસેમ્બરે જેમની પરીક્ષા છે એમના માટે કોલ લેટર આવતીકાલથી ડાઉનલોડ થઈ જશે ભાઈ. હા ના, આવતીકાલથી કોલ લેટર આવી જવાના છે ભાઈ. હા, ડાઉનલોડ થઈ જશે. મેં સ્પષ્ટ સૂચના આપી દીધી છે કે ભાઈ ટેટ વનવાળા ઉમેદવારો માટે જે બારથી બે, બરોબર, કઈ તારીખે? તો કે એકવીસ બાર બે હજાર પચીસના રોજ પરીક્ષા લેવાના રહેશે. એના માટે હોલ ટિકિટ દસ બાર બે હજાર પચીસના રોજ બપોરે બે વાગ્યાથી તમે ડાઉનલોડ કરવાની સ્ટાર્ટ કરી શકશો અને પરીક્ષા આપવા જાઓ ને એ બાર વાગ્યા સુધી તમે ડાઉનલોડ કરી શકશો, એટલે છેલ્લા દિવસ સુધી પણ તમે ડાઉનલોડ કરી શકશો. ચાલો, હવે વાત કરીએ છીએ ભાઈ અહીંયા ઓજસની Gujarat Ojas dot Gujarat dot government dot in ઉપરથી ડાઉનલોડ કરી શકશો. આ તો ટેટ વનવાળા ઉમેદવારો માટે થઈ ગઈ વાત. હવે વાત કરીએ છીએ આપણે ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરીવાળા ઉમેદવારો માટે, જે છેલ્લા કેટલાય સમયથી ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરીવાળા ઉમેદવારો આમ કાગ દોડે રાહ જોઈ રહ્યા હતા કે જેઓ એકાદ માર્કથી રહી ગયા છે અને એક દોઢ બે માર્કથી રહી ગયા છે, એવા તમામ ઉમેદવારો ઘણા સમયથી રાહ જોઈ રહ્યા છે કે ભાઈ હા ને કે શું થશે અમારું. તો એની ઉપર વાત કરવાના છે કે ભાઈ ટાટ એચએસના ઉમેદવારો છે, હા ને, ટાટ એચએસના ઉમેદવારો છે અને એના પછી ટાટ સેકન્ડરીના ઉમેદવારો આવવાના છે. બંને માટે એવું કહેવાય કે એક હિરેનભાઈ આપણા જે પત્રકાર છે એમના સારા સમય એમનું ટ્વીટ આવ્યું છે કે ભાઈ સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અંતર્ગત શું ટ્વીટ છે કે નામદાર હાઈકોર્ટમાં દાખલ થયેલ એસસીએ નંબર તેર ચારસો છપ્પન ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફ ભરતી પસંદગી સમિતિમાં તેર નવેમ્બર બે હજાર પચીસની બેઠકમાં.
શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસમાં મર્યાદિત શાળા પસંદગીના કારણે શાળા ફાળવણી થયેલ નથી તેવા ઉમેદવારોને શાળા પસંદગીની તક આપવી તેવો ઉમે તેવો નિર્ણય કરવામાં આવ્યો છે. એટલે જે પણ હા કેટલા બધા ઉમેદવારો એવા હતા કે જેમણે સ્કૂલો ભરી હતી અને પણ ઘણી બધી વખત એવું થઈ જતું હતું શરૂ શરૂમાં અગિયાર બારની જે ભરતી પ્રક્રિયાના શરૂઆતમાં ફોર્મ પર ફિલઅપ સમયે કે ભાઈ એ લોકો ભરતા હતા ખરા, પણ કેવું થતું હતું કે એ લોકો ફોર્મને ઓટીપી આવી અને કન્ફર્મ કરવા જાય ને તો એ ઓટીપી આવે કન્ફર્મ કરવા જાય અને હજી તો સિલેક્ટ જોતા હોય કે ભાઈ આવી રીતે થાય છે કે કેમ, અને સિલેક્ટ થઈ ગયા. ઘણી બધાને એવું હતું કે ઓટીપી નાખ્યા પછી એ સબમિટ નહોતું થતું અને ફરી પછી સ્કૂલો ભરવા જાય, બે ત્રણ ભરીને ચેક કરવા જતા હતા તો ત્યાં સબમિટ થઈ ગયા. એવા ઘણા બધા ઉમેદવારો હતા જે ફોર્મ ભરતા ભરતા એમની ઓછી સ્કૂલો સિલેક્શન થઈ હતી અને એમનો વારો પછી આવ્યો નહીં. મેરિટમાં ઘણા ઊંચા હોય પરંતુ આવી નાનકડી ભૂલના લીધે એમનો વારો આવ્યો ન હતો, તો એમને કોર્ટ કેસ કર્યો હતો ભાઈ. શું કર્યો હતો? કોર્ટ કેસ કર્યો હતો અને એમને પણ કીધું સરકારે કે ભાઈ એમના તક આપો ભાઈ, અને જગ્યા જે ભરાઈ ગઈ ભરાઈ ગઈ, પણ નવું જે વેઇટિંગ લિસ્ટ આવવાનું છે, નવું વેઇટિંગ લિસ્ટ ઓપરેટ કરો, એમાં એવા ઉમેદવારોને તક આપો. શું કહું છું? ઉમેદવારોને તક આપો. તક આપવા સરકારે કહી દીધું ભાઈ, કેમ કે અહીં તો ના પાડી દીધી કે ભાઈ એક જ વાર ફોર્મ ભરવા દીધા, તમે ભરી લો તો સારામાં સારું, પણ એ લોકોએ નાનકડી ભૂલ કરી હોય છતાં હવે સરકાર શ્રી કોર્ટ ઉપર કેસ થયો હતો, કોર્ટે કોર્ટમાં કેસ થયો હતો અને કોર્ટે એમની વાત સાંભળી કે ચલો ભાઈ માર્ક લાવ્યા છો, એમની નાનકડી ભૂલ છે, ટેકનિકલ ભૂલ છે, તો એને સુધારી શકાય છે. હા, કેમ કે પરીક્ષાની મહેનત કરીને લોકો માર્ક લાવ્યા છે, એમના માટે ખાસ છે કે જે અનુસંધાને વિષયવાર માધ્યમવાર સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસના આવા મર્યાદિત શાળા પસંદગીના કારણે શાળા ફાળવણી ના થયા હોય એવા ઉમેદવારોની લિસ્ટ એની વેબસાઇટ પ્રસિદ્ધ કરવામાં આવી છે ભાઈ. એવા જે ઉમેદવારો હતા એમની લિસ્ટ પ્રસિદ્ધ કરવામાં આવી છે. અને ટાટ સેકન્ડરીની અંદર ઓછા હશે, કેમ? કારણ કે એ અનુભવ થઈ ગયો હતો કે ટાટ એચએસમાં કેવી રીતે ફોર્મ ભરવાનું ને એવું. ઘણા બધા ઉમેદવારો જે બંનેમાં કોમન હતા, ખ્યાલ આવે છે? ચાલો, એટલે એ લોકો ઉમેદવારો બહુ ઓછા હતા કે જે ટાટ સેકન્ડરીમાં છે, પણ ટાટ હાયર સેકન્ડરીમાં ઘણા બધા ઉમેદવારો હતા કે જે આવી રીતે રહી ગયા હતા. યસ, નવું વેઇટિંગ લિસ્ટ આવશે કોમલબેન. ચલો, અહીંયા આમને એવું લખ્યું હતું ભાઈ, બીજો ટ્વીટ પણ આવેલો છે આજે નવ ડિસેમ્બરના રોજ સાંજે છ વાગે એક ટ્વીટ આવેલો હતો. શું કહે છે કે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અંતર્ગત શાળા ફાળવણી ન થયેલ હોય અથવા તો પ્રતીક્ષા યાદી, એટલે કે આ વેઇટિંગ લિસ્ટમાં જે છે ઉમેદવારો, એવા ઉમેદવારો દસથી બાર ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન શાળા પસંદગી કરી શકશે. હજી સુધી આટલે સાઇટ ઉપર આપણે જોયું છે, સાઇટ ઉપર આના વિશે કોઈ વિસ્તૃત માહિતી હજી સુધી આવી નથી, પણ આ ટ્વીટ આવી ગયું છે એટલે કદાચ એવું બને કે આવતીકાલે સવારે તમને આના ન્યૂઝ જોવા મળે ભાઈ. હા ને, આવતીકાલે આના વિશે, આ વિષય પર ડિટેલ્ડમાં તમને સમાચાર મળે, વિષય પર વિગતવાર માહિતી મળશે. લાવે છે, વિગતવાર માહિતી મળશે ભાઈ તમને. ચાલો, અહીંયા ટ્વીટ આવી ગયું છે અને આપણે એની ચર્ચા કરી લઈએ છીએ અત્યારે. એટલે હવે જે નવું વેઇટિંગ લિસ્ટ આવી શકે, કેમ? કારણ કે જે ઉમેદવારોને ફાળવણી નહીં થઈ એમને પણ મોકો મળવાનો છે અને એમને મોકો આપવામાં આવશે ભાઈ. એમને મોકો એટલે એમના નામ તો ઉમેરવા પડે કે નહીં? તો એમના નામ ઉમેરાય પ્લસ વેઇટિંગ લિસ્ટવાળા, એટલે એમનું ફરી આખું એક નવું લિસ્ટ બહાર આવશે જે દસથી બાર ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન શાળા પસંદગી કરી શકશે. ઉમેદવારો પોતાના માધ્યમ, વિષય અને કેટેગરી મુજબ ઉપલબ્ધ ખાલી જગ્યાઓ પર શાળા પસંદગી આપી શકશે ભાઈ. ચાલો, હા, આની અંદર પણ હજી માધ્યમ તો જોવાનું છે, પણ કેટેગરી વાઇઝ પણ એની જગ્યાઓ આગળ વધશે. હા, નોટિફિકેશન આવી જવું જોઈએ. અને રોશનીબેન, નોટિફિકેશન પણ આવતીકાલે કાં તો પરમ દિવસે, એક બે દિવસની અંદર સંપૂર્ણપણે આવી જશે. ખ્યાલ આવે છે? એટલે કે તમારું જે વેઇટિંગ લિસ્ટ છે, આપણે વાત કરીએ છીએ તો કે ચાલો, વેઇટિંગ લિસ્ટ ભાઈ આવી જશે ટૂંક સમયમાં, જેની અંદર શાળા નથી ફળવાઈ એવા ઉમેદવારો આવશે ભાઈ. શાળા નથી ફળવાઈ અને પણ મેરિટમાં ઊંચા ક્રમે હતા, મેરિટમાં હતા એવા ઉમેદવારોનો સમાવેશ કરી દીધો છે અને વેઇટિંગવાળા ઉમેદવારો એ પણ સમાવેશ થઈ જશે. એટલે હવે એવું થાય કે જે જગ્યા આવે એમાં ઘણા બધા ઉમેદવારો જે આશાનું કિરણ લઈને બેઠા હતા ને, એવા કે ભાઈ અમારો વારો આવી જાય એવો છે એક માર્ક માટે, અને એક માર્કે જે રહી ગયા હોય, અડધા માર્કે જે રહી ગયા છે ને, એમને ફરી આખી પ્રોસેસ કરવી પડે. ટેટ ટાટ સેકન્ડરી હોય કે TAT HS હોય, બધો જ સિલેબસ ફરી વાંચવો પડે, ફરી પરીક્ષા આપવી પડે અને ફરી ભરતીની રાહ જોવી પડે. આટલો લાંબો સમય આપવો એના કરતાં અત્યારે જે એકાદ અડધા માર્કે રહી ગયા છે એમનો બધાનો નંબર આવી જાય ને, તો એમને આશ્વાસન થાય, એમના પગાર ધોરણ શરૂ થાય અને એમનું જીવન એક નવા વેગવંતુ બની જાય. ખ્યાલ આવે છે? એટલે ઘણા બધા ઉમેદવારો રાહ જોઈને જ બેઠા છે કે ક્યારે ભાઈ આ વેઇટિંગ લિસ્ટ ખુલે.
તો હવે એના પણ એંધાણ દેખાઈ ગયા છે. કેમ કે કોર્ટ કેસ, આપણે તો એવું જ કહેતા હતા કે ભાઈ કોર્ટ કેસનો ચુકાદો આવે ત્યારે આવે, પણ વહેલો આવી ગયો છે ફટાફટ. કોર્ટે પણ, નામદાર કોર્ટે બહુ ઝડપથી ચુકાદો આપી દીધો અને હવે એના ઉપર આપણું વિભાગ કાર્ય કરીને ટૂંક સમયની અંદર આખી આખી ભરતી પ્રક્રિયાનું પૂર્ણ કરે, જેથી કરીને નવી ભરતી પરીક્ષા પણ આવી શકે ભાઈ. અને નવી ભરતી પરીક્ષા આવી શકે ભાઈ. અને મને એટલું ખ્યાલ છે કે આ મહિનાના અંત સુધીમાં જ, અને આ મહિનામાં સો ટકા કહું છું ભાઈ, હા, સો ટકા આવવાના ચાન્સ છે ભાઈ, આવી શકે છે ભાઈ, સો ટકા આવી શકે છે. કોણ? તો કે ભાઈ ટાટ એચએસની નોટિફિકેશન. શું આવી શકે? ટાટ એચએસની નોટિફિકેશન આવી જશે ભાઈ. એટલે જે મિત્રો તૈયારી કરવા ઈચ્છતા હોય એ તૈયારી કરવાનું સ્ટાર્ટ કરી દેજો. હા ને, ચલો, ગવર્મેન્ટ એચએસમાં એક પણ વેઇટિંગની સીટ ભરાય નહીં. હા વાહ, એવું ના હોય ભાઈ. હા, વેઇટિંગની સીટ ભરાય નહીં. એમાં શું હોય કે ભાઈ ઘણા બધાને ગ્રાન્ટેડમાં નોકરી મળી ચૂકી છે, પણ ગ્રાન્ટેડમાંથી એ ક્યાં જશે? ક્યાં જશે? સરકારીમાં જવા માટે ઘણા બધા ઉમેદવારો થનગની રહ્યા હોય ભાઈ. હા, ભલે પોતે ગ્રાન્ટેડમાં હોય પણ એ શેમાં જઈ શકે છે? ગવર્મેન્ટમાં જઈ શકે છે. અને હું તો કહું ચલો એ લોકો ના લે છતાં પણ નવા જે નીચે વેઇટિંગમાં ઉમેદવારો છે એ લોકોને પણ જો એવું મોકો મળવાનો હોય અને તો શું વાંધો છે? ચાલો, તો એ આખી પ્રોસેસ પહેલાંથી જ થોડીક એવું કહેવાય કે ભૂલ ભરેલી તો હતી જ, હા ને, કે ભાઈ એક પ્રક્રિયા આખી સંપૂર્ણ પૂર્ણ થાય પછી જ બીજી શરૂ કરવાની હતી. હા, એમએ સેમ ફોર રનિંગ આપી શકે, HS ના આપી શકે ભાઈ. હા રોશનીબેન, છેલ્લા સેમની માર્કશીટ સંપૂર્ણપણે પૂર્ણ હોવી જરૂરી છે ભાઈ. ચાલો, માસ્ટર ડિગ્રી ખાસ અગિયાર બારમાં જરૂરી છે, એટલે તમે એસ આપી શકશો. ચાલો, ખ્યાલ આવે છે? હા, હવે એ પછી એવું થાય કે પ્રક્રિયા જો એ રીતે જ ચાલવી જોઈએ. હવે કદાચ ટાટ, ચલો સેકન્ડરીની જે વાત છે, વેઇટિંગ પ્રક્રિયા પૂર્ણ થાય, હે ને, વેઇટિંગ પ્રક્રિયા પૂર્ણ થાય પછી જો નવી ટાટ, જે ટાટ સેકન્ડરી HS છે ભાઈ, હા એચએસની વાત કરીએ છીએ, તો આ ગવર્મેન્ટની જે જગ્યાઓ છે એ વેઇટિંગ પૂર્ણ ભરાઈ જાય પછી તમારે TAT HS જે ગ્રાન્ટેડ છે એની સીટો બતાવવી પડે ભાઈ. શું કરવું પડે? એની સીટો ખાલી બતાડવી પડે. જે અહીંયા ખાલી થયા હોય, અહીંથી જે ગવર્મેન્ટમાં જતા રહ્યા ગ્રાન્ટેડમાંથી, એ લોકોની સીટો કેવી બતાડવી પડે? ખાલી બતાડવી પડે, તો જ સંપૂર્ણ પરીક્ષા પૂર્ણ થશે, બાકી થશે નહીં. ખ્યાલ આવે છે? એટલે TAT HS ગ્રાન્ટેડની સીટો ખાલી બતાડવી પડે અને એ એના પછી વેઇટિંગમાં ફૂલી ફૂલફિલ કરવી પડે ભાઈ, વેઇટિંગથી ફૂલફિલ કરવી પડે.
અને તો જ શું થાય, વેઇટિંગથી ફૂલફિલ કરે ત્યારે જ શું થાય કે ભાઈ એકે એક ઉમેદવારો કે આપણે આની અંદર સાત હજાર પાંચસોની ભરતી હતી ને, તો સાત હજાર સાત હજાર પાંચસો ઉમેદવારો અને ટાટ સેકન્ડરીની અંદર, ટાટ સેકન્ડરીની અંદર કેટલા ભાઈ, તો કે સાત હજાર ઉમેદવારો જે હતા, હે ને, આ સંપૂર્ણપણે તો જ ભરાય, બાકી ભરાય નહીં. કદાચ જે વિષયના શિક્ષકો નથી મળ્યા એને બાદ કરો, એ સિવાય આ જે સંપૂર્ણ જગ્યા તો ક્યારે ભરાય કે આવી રીતે પ્રોસેસ ચલાવો ને, એક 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 આખી પૂર્ણ કરે ગવર્મેન્ટ સીટો, અને પછી ગ્રાન્ટેડમાંથી જે ગવર્મેન્ટમાં ગયા હોય એ સીટોને પણ ગ્રાન્ટેડ વેકેન્સ સીટો બતાવવી જ પડે ભાઈ, અને એનો પાછો એડ કરવો પડે. એટલે એક રાઉન્ડ હજી આવવો જોઈએ. તો પછી તો આંદોલન હવે એવું પણ કરવું જોઈએ દરેક વિદ્યાર્થી મિત્રો, જો ના માને તો સરકાર, બરોબર, કે ઉમેદવારોએ રજૂઆત કરવી પડે ભાઈ પહેલાં કે ભાઈ શું કરવાનું છે, તો કે ભાઈ સાહેબ આવી રીતે પ્રોસેસ કરો ને, કેમ કે કોઈ પણ ઉમેદવાર ખાલી ના રહેવો જોઈએ. અમારે તો ભાઈ આ બધે બધી સીટો કેવી કરવાની છે, પૂરેપૂરી ભરવી છે ભાઈ. શું કહું છું, પૂરેપૂરી ભરવાની જ છે. અને અમારી માંગણી જે છે કે ભાઈ ભરાવી જોઈએ ભાઈ, પૂરેપૂરી ભરાવી જોઈએ, એ વિના ચાલશે નહીં. ખ્યાલ આવે છે? એટલે સંપૂર્ણ આપણે સીટો ભરાય એવું એ આયોજન કરાવવાનું છે. એટલે TAT સેકન્ડરી અને TAT હાયર સેકન્ડરી ઉમેદવારો જે વેઇટિંગમાં હતા એમના માટે સુવર્ણ તક આવી ગઈ છે. ટૂંક સમયની અંદર એમને પણ ખબર પડી જવાની છે ભાઈ કે હવે જે આગળ ફરી પરીક્ષાની તૈયારી કરવી કે નહીં, ફરી પરીક્ષાની તૈયારી કરવી પડશે કે કેમ, કેમ કે ભાઈ વેઇટિંગમાં હોય અને કદાચ નામ આવી જાય, હા ને, તો સારામાં સારું ભાઈ તો એક નવા ઉમેદવારોને. હા, પરીક્ષા આવવાની છે ભાઈ નિખિલભાઈ, સો ટકા પરીક્ષા TAT HSની આ મહિનામાં કહું તો છું કે નોટિફિકેશન તમને જોવા મળી જશે TAT HSનું, ખ્યાલ આવે છે? અને એના પછી તમને ટાટ સેકન્ડરીનું નોટિફિકેશન પણ જોવા મળશે. જુઓ તમે તૈયારી કરવા માંગતા હોય, હા, તૈયારી કરવાનો સમય પાકી ગયો છે ભાઈ, તૈયારી કરવાનો સમય પાકી ગયો છે ભાઈ. શું કહું છું, સમય પાકી ગયો છે. જો હજી સુધી રાહ જોશો તો રાહ જોતા રહી જશો, રાહ જોશો તો રાહ જ જોતા રહેશો. આ વસ્તુ તમે લખીને આપું છું ને ધ્યાન રાખજો, હા, નોટિસેબલ લઈ લેજો ભાઈ, કેમ કે રાહ નથી જોવાની, હવે તૈયારી સ્ટાર્ટ કરી દેવાની છે ભાઈ.
હા, ચાલો, એવું ના હોય. હા રોશનીબેન, નવા જે ઉમેદવારો આવે એમના માટે પણ સીટો ખાલી રહે ભાઈ. ચાલો, ખ્યાલ આવે છે? તો અહીંયા આપણે જે પણ નવી થોડીક ઇન્ફોર્મેશન હતી, આપણે આ ટ્વીટ આવ્યું હતું અને એના વિશે આપણે ચર્ચા કરી લીધી છે ભાઈ. ટાટ સેકન્ડરી, ટાટ હાયર સેકન્ડરીની પરીક્ષા પણ ટૂંક સમયમાં આવી જવાની છે ભાઈ, તો તૈયારી કરવા માંડજો. હા ને, તો ચલો આપણે અહીંયા સેશનને આપણે પૂર્ણ કરીએ છીએ. જે પણ માહિતી હતી એ તમારા સુધી આપણે પહોંચાડી છે. હા, ચાલો, બીજી કોઈ પણ ઇન્ફોર્મેશન આવશે તો આપણે એના અનુલક્ષીને ફરી એક વિડીયો બનાવી દઈશું. તો ત્યાં સુધી જય હિન્દ, જય ભારત વિદ્યાર્થી મિત્રો. મળીએ ફરી નવા લેક્ચર સાથે.